હિંમતનગરમાં ગમખ્વાર અકસ્માતમાં થયા ચાર લોકોના મોત. વહેલી સવારે જીઆઈડીસી નજીક ઓવરબ્રિજ પર વહેલી સવારે કર્મચારીઓ અને એન્જિનિયર રોડ રોલર વડે કામ કરી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવી રહેલા ટ્રેલર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને સીધું રોડ રોલર સાથે અથડાયું. ટક્કર એટલી જબરદસ્ત હતી કે રોડ રોલર અને ટ્રેલર બંને પલટી ખાઈ ગયા. ત્યાં કામ કરી રહેલા ત્રણ શ્રમિકો અને એક કોન્ટ્રાક્ટ એજન્સીના એન્જિનિયરનું નીચે કચડાઈ જવાથી મૃત્યુ થઈ ગયું. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી અને મુખ્યમંત્રી આજે હિંમતનગર ચિલોડા હાઈવેના નિરીક્ષણે આવવાના હતા, જેને લઈ રાત દિવસ સમારકામની કામગીરી ચાલુ હતી.
અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે હિંમતનગર શહેરમાંથી પસાર થાય છે. હિંમતનગર શહેરના જીઆઈડીસી નજીક મોડી રાત્રે એક અકસ્માત થવા પામ્યો હતો. અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થવા પામ્યા હતા. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે આ જે કન્ટેનર જે ટ્રક હતો તે ટ્રક મોડી રાત્રે આવી રહ્યો હતો, ઉદયપુર તરફથી અમદાવાદ તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન જે આ નેશનલ હાઈવેનું જે સમારકામ ચાલી રહ્યું હતું તે સમારકામ દરમિયાન જે રોલર હતું તે રોલર સાથે ટકરાયું હતું અને અકસ્માત થવા પામ્યો હતો. જે શ્રમિકો હતા તે શ્રમિકોના મોત થવા પામ્યા હતા. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે હાલ પણ નેશનલ હાઈવે પર સમારકામની કામગીરી જે છે તે ચાલી રહી છે. કેન્દ્રીય મંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે હિંમતનગરની મુલાકાતે આવી રહ્યા છે. તે દરમિયાન જ આ રોડનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું હતું અને સમારકામ રાત્રિ દરમિયાન ચાલી રહ્યું હતું. તે દરમિયાન બેરિકેટિંગ યોગ્ય રીતે ન કરવાના કારણે જે ટ્રક ચાલક છે તે ટ્રક ચાલક જે રોલર છે તે રોલર સાથે ટકરાયો હતો અને રોલર સાથે ટકરાવાના કારણે રોલરની આગળ જે શ્રમિકો કામ કરી રહ્યા હતા તે શ્રમિકો અને એક એન્જિનિયર એમ કરી અને ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થવા પામ્યા હતા. જોકે અકસ્માતની જાણ થતા રાત્રિના સમયે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ચૂકી હતી અને મૃતકોને હાલ હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી દેવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા હાલ તો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. દર્શન પટેલ, abpasmita, Sabarkantha.